SURAT શહેરના ડિંડોલી અને ખરવાસા વિસ્તારની નહેરમાંથી રઝળતી સ્થિતિમાં મળી આવેલી ત્રણ હજારથી વધુ શ્રીજીની પ્રતિમાઓને, જે અર્ધવિસર્જિત કરાયેલી સ્થિતિમાં હતી, આવી શ્રીજીની પ્રતિમાઓને હજીરાના દરિયામાં શ્રદ્ધાપૂર્વક પુનઃ વિસર્જન કરવામાં આવ્યું. આ યજ્ઞનું સંચાલન માધવ ગૌશાળાના ગૌસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી માધવ ગૌશાળાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ માહિતી આપતા જણાવ્યું કે ગૌસેવકો દ્વારા ઉધના, પાંડેસરા, બમરોલી, ડિંડોલી સહિતના વિસ્તારોમાં નહેરમાં કરાયેલ વિસર્જન સ્થળ વગરનો ભક્તિભર્યો કચરો સાફ કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે છેલ્લા નવ વર્ષથી સંસ્થા શહેરવાસીઓને અપીલ કરે છે કે મૂર્તિ વિસર્જન વિધિવત અને પર્યાવરણને અનુકૂળ રીતે થાય તે સુનિશ્ચિત કરો. નહેર કે અવાવરું સ્થળે મૂર્તિ મૂકવાથી ધાર્મિક ભાવનાઓને પણ ઠેસ પહોંચે છે અને ધર્મની બદનામી પણ થાય છે. આ અવસ્થામાં પણ કેટલાક નાસમજ ભક્તો ગણાતા લોકોએ POLICE બંદોબસ્ત હોવા છતાં પણ ઢેળાશનો લાભ લઈ અયોગ્ય રીતે વિસર્જન કર્યું હોવાનું ગૌશાળા તરફથી જણાવાયું હતું. અધ્યક્ષ આશીષભાઈએ સદભક્તોને સંદેશ આપતા કહ્યું કે આ પ્રકારના વિસર્જનથી ભક્તિ લાભદાયક થતી નથી. પાપના ભાગીદાર ન બનો. માટીમાંથી બનેલી નાની પ્રતિમાઓ ઘરે અથવા દરિયા કિનારે વિસર્જન કરો અને પ્રકૃતિના રક્ષણ સાથે ધર્મને ગૌરવ આપો.
જય ગણેશ, જય શ્રી રામ. હું આશિષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાલા એનિમલ હોસ્ટેલ અધ્યક્ષ. આજરોજ માધવ ગૌશાલાના બસોથી વધુ ગૌસેવકો દ્વારા ચલથાણની નહેર, ખરવાસાની નહેર, મધુરમ સર્કલ નહેર, આ ત્યાંથી શ્રી ગણેશજીની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ જે અર્ધવિસર્જિત હાલતમાંથી એ તમામ મૂર્તિઓ બહાર કાઢી સ્વચ્છ પાણીથી નવડાવી ધોવડાવી આરતી પૂજા કરી હજીરા દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું. આ તમામ મૂર્તિઓ જે એવી જગ્યા હતી કે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય હતું, ત્યાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા એ મૂર્તિઓ ત્યાં ફેંકી દેવામાં આવી હતી. આ તમામ મૂર્તિઓને બહાર કાઢી અને તેમને ફરીવાર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે. હું તમામને એક અપીલ કરવા માંગુ છું કે જો આપને આ બાપાની આવી રીતના પૂજા અર્ચના ના કરી શકતા હોય, સારી રીતે વિદાય ના આપી શકતા હોય, તો આપને એમનું બેસાડવું પણ ન જોઈએ. હું તમામ ગણેશ ભક્તોને એક અપીલ કરવા માંગુ છું કે જે થઈ ગયું એ થઈ ગયું, પણ આવતા વર્ષથી આપણે માટીની મૂર્તિ લાવીએ અને માટીની મૂર્તિની સ્થાપના કરીએ. જય ગણેશ.